હાય ગાઈઝ, તો આજે અમારા ઘરે આવ્યું છે મીશોનું પાર્સલ. તો ચલો એને ઓપન કરીએ. તો ગાઈઝ, જો મેં શું મંગાવ્યું છે, બહાર કાઢી બતાવું. બહુ જ વજન છે. મેં મંગાવ્યો છે Khal dasto, કેમ કે શિયાળામાં ચટણી ખાવાની જે મજા આવે છે ને એ મિક્સરમાં નથી આવતી, એટલે એના માટે મેં સ્પેશિયલ Khal dasto મંગાવ્યો છે મીશોમાં ઓનલાઈન. તો જુઓ ગાઈઝ, ખલ અને દસ્તો, આ છે ખલ અને દસ્તો. તો જે જૂનવાળી ફેશન ચાલતી હતી ને એ પાછી નવી પેઢીમાં પાછી શરૂ થઈ ગઈ છે વાટીને મરચું ખાવા માટે. તો ચલો ગાઈઝ, હવે એને હું ધોઈ અને પછી આમાં હું ચટણી બનાવીશ. અને આટલો બધો કચરો આવ્યો છે અંદર, પેકિંગ માટે આવેલું છે, કચરો નથી, બધું પેકિંગ કરવું પડે અંદર. તો ગાઈઝ, અત્યારે બધું કચરો છે આ બધું મૂકી દઈએ અને આને હું સફાઈ કરી દઉં ધોઈ નાખીને, પછી ચટણી બનાવીએ. ત્યાં સુધી આવજો, બાય બાય.